રાહુલભા, જે જગ્યા પર લઈને આવ્યા તમે કાન
આ સિદ્ધપુરમાં રિવરફ્રન્ટ બને રહ્યો.
કઈ બના?
આ જુઓ, આ હમણાં બનવા ચાલુ જ થયું ને.
શું વાત કરો?
તાળા આ જુઓ, હજુ તો આમ નજારો તો જુઓ પેલા.
ના હોય. આપણા સિદ્ધપુરમાં રિવરફ્રન્ટ બને?
તાળા
અમદાવાદમાં નાટક શું ડાયરેક્ટ આટલો
એટલે અમદાવાદની કોપી જ નહીં કરતી કોઈ આપણે કોઈ સિદ્ધપુરમાં?
અમદાવાદ તો કોઈ ના આવે આપણા સિદ્ધપુર આગળ તો.
એવું બનાવી રિવરફ્રન્ટ
તાળા
ઘણો ટાઈમ થયો ભાઈ,
તો જોવા તો જવું પડશે કે ઘણો ટાઈમ નહીં ગયો રઘુબા તમે આયા?
તાણ ઘણો ટાઈમ થઈ ગયો, બધું જોયું નહીં.
હા, રાહુલભાઈ તો
અત્યારે જુઓ ખાલી, પેલા જેવું હતું ને અત્યારે જુઓ.
રાહુલભાઈ ગોઠવ્યો પ્લાન, હારો ગોઠવ્યો આગળ જવાનો.
પેલો હુઓ
કંજન જોઈએ બીજું બાઈકર હું કંજન તો કોઈ દેખાતું નહીં મન તો.
એવું હે એ
આ હુઓ
હા, ચશ્મા ભૂલી ગયો હું ક્યાં.
કાકા આવું, કાકા આવું આવું
હું બધા ભાઈઓ લઈ જઈએ જોવા.
ના ના, બરોબર, હારો પ્લાન કર્યો રાહુલભાઈ તમે તો.
આવડું મોટું ટ્રેક્ટર જતી આવ્યું.
હવે આવો
એક તો નહીં યાર.
રાહુલભાઈ
આવો
આવું પડ્યું આવડું મોટું, આવું આવડું મોટું.
આ ચમ ચમચી હે લાગે, મોટી ચમચી હે.
હા,
પાવડો પાવડો પાવડો.
પાવડો આ પાવડો થોડી આવડે.
કોણ પાવડો ચમચો હતો
હવે
પાવડો આવો પાવડો ખાલી
આ તો વાટકો
વાહ,
ભાઈ ને બેસી જજો.
રાહુલભાઈ? હુઆ
ઉપર તો એને બહુ ભારે હતો.
આ તો કોઠી નહીં લાગતી કાળુબા, કોઠી નહીં.
કોઠી કોઠી જેવું જ લાગે
વાટકો.
કોઠી રહી જેસીબી પાવડો છે.
કોઠી.
ઓહો, તમને તો ખબર હશે ને ભાઈ
જીસી પાવડો આવડો આવે.
તાળા આ જો બીજા ત્રણ પડ્યા જો.
હા, ખાસે બધા પોરે. તમે તો જબરદસ્ત ના લઈને આવ્યો હો.
તાળા જો આ બધા જેસીબી ચલો બધા પડે.
આવો બધા ખટારા તમારા જ નહીં વગર.
ના ના, અમારા નહીં, એટલા પૈસા જ જોવી કે.
પૈસા તો જોઈ એમને કોઈ આવે ના આવો બાબુ.
આવું આવ્યું
જો
આવું વળી
આવું કાચિંડો લસ્યું લસ્યું,
ઓહો લે, કાચંડો લખ્યું.
કાચિંડો લસ્યું ને, કાચિંડુ આર્યું કાચિંડા જેવું હોય ને.
કાચિંડો. રઘુબા
આ કા
કાચેનો નહીં,
તમારું નામ લખ્યું
તાર
કોનું.
હા, તમે એટલા પ્રખ્યાત થઈ ગયા.
કાચિંડો.
હા,
હા, આપણું નામ તો જેવું ચાલે તમને ખબર નહીં ભાઈ.
આવું લસ્યું, આવું લસ્યું. આ કાચિંડો કેવું લસ્યું?
કાચંડો જ લખ્યું ભાઈ,
કાચિંડો જ લસ્યું.
શું લસ્યું હવે દેખાય?
રાહુલ બાબુ લસ્યું, રાહુલ બતા
કાચંડો લખ્યું.
આ નવી ચેન આવી, સાયકલમાં લગાવવાની ચેન.
હે
સાયકલમાં નહીં લગાવવાની છે ને યાર.
તો એ એટલે હાથ ફસાઈ જાય સાયકલ નો ચેરમાં ચેરમાં તો.
ચાલ હાલ બાબા, મેડો કોમ પેલું બને એ જોવાનું નહીં. તમે જોવા આવું લઈને આવ્યા આ જીસે ભાઈ.
જેસીબી ચલો બધા પડે જો.
આવો જેસીબી ચમચી વાળો
આ કેટલા બધા
ચમચી વાળા ને પાવડા વાળા એમ કહો.
પાવડો આવડે.
તાળા
ટાયર તો હી નહીં, ટાયર વગર હેડે અંદર
આ રેતી વેડવા માટે ચેન આવે એને.
હે
એવું હોય.
ઓહો
અને ઉપર બેસી જઈએ ચેર ઉપર તો થાય
કપાઈ જઈએ. તાળા
એવું આવે એની વાળું આવે.
એ રઘુબા જોઈને બેસી એકવાર આપણે.
એ છે રચી ટકા પાયા.
મારે નહીં મળવું ભાઈ.
હવે ચાલુ હોય ને તાળા કપાય.
હવે ચાલુ કરાવો.
નહીં, આપણા બાનું તે ચાલુ કરાવો.
રાહુલબા કોઈ તમારે કોઈ ઓળખાણ રાહુલબા? રાહુલબા ઓળખાણ બોળખાણ નહીં તમારે?
ના, આ તો જોવા લઈને આવ્યો, મારે તો તે ઓળખાણ હોય.
બરોબર લઈને આવ્યો તમે એમ ને.
હું અમુક ફરવાનું હોય.
રાહુલ બરાબર પેલો ચેર ઉપર બેહીએ.
ચાલો તે
લડજો અરજો. આ તો કેવું જોઈએ તો ચેરમેન તમે જેવી આમ.
હે
ભાઈ, સાયકલ ની ચેન નહીં પાઈ હો,
હા,
જેસીબી ની ચેન છે.
એ હાથ ગાલજો અંદર, આમ હાથ ગાલજો.
તમે ચાલો, તમે
તમે
વિજુબા, એ
કહેતા ને બેહવાના બે
તમે તમે ગાલજો.
વિજુબા, આ વિજુબા નું કેવું હોય છે ગોળ ગોળ.
આગળ ચાલો ચાલો.
આ નેચર કેવું ગોળ ગોળ નેચર.
ભમાવ.
હે આમ ભમ ભમ
અહીં જો ભમાય એવું લાગે.
ના બાબા કોઈ
કેડું હાલ્યા તો
નહીં ભમતું.
હા, તો માથા પડશે તો મહિના કઈ વજન કેટલો બધો હોવાનો હતો.
ના ભમાઈ યાર, ભમતું છે
હવે વજન બહુ બહુ.
કેટલું આઘું હો.
તને થાક લાગે શું લેવા આવી લે કે?
એ તો ઘણું આગું છે.
હા, આગુ આગુ કરી દે.
તમે
ઘેર જતો જાય, તારા બારા જોડે જતો રે તો કે હું લેવા આવે?
મુક નાવાનું હશે તમને કાકા તમે આખો દાડી કે કે કરો ખબર નહીં પડતી.
આ ગરમી કેટલી પણ પાણી ઉકાઈ ગયું જોજો અંદર યાર.
હું આવી ગયો છે.
મારે તો નાહવા હું તો આયો તો સ્પેશિયલ.
નાવા તા બા વેડી ગયા તા ને પોણી વૈકન તે નાવા
પાણી હતું જ નહીં આમ તો.
તો હવે દેખાય તને?
હા હા, મોટો વિશાળ બનાવો ભાઈ, મોટો વિશાળ રિવરફ્રન્ટ બનાવવો હોય તો. આગળ કોમ ચાલુ રાહુલબા?
ઓહો,
બે જેસીબી પડે વધારે નહીં.
કોમ કોમ ઓછું ચાલુ લાગે.
શું બે આ પાછળ તો જો, નહીં દેખાતું?
એ તો બની
બંધ તો શીખ તે પડે તો ને
બાપુરે આટલે પડે તો હું
એ રાહુલબા, આનો ચલો વાર લાગશે આ રિવરફ્રન્ટ બનતા?
બે ત્રણ વાર લાગશે હજુ તો.
હજી કઈ એટલા વાર લાગશે
ઓહો,
તાવણીમાં કાકા મરી જાય.
પછી સિદ્ધપુર નો નજારો આવી જાય ખરા. આવું કેવું હે?
હા
રાહુલ પર તાવણીમાં કાકા મરી જાય. શું જોશી દી હોય
ઊંધા પડજો, અમે ઊંધા પડજો તમે.
અલ્યા
ભગવાન
હા, જો
ઓહો, ઓયથી ભોય પડીએ તો સીધા ટપકી જઈએ.
આટલે ભય પડી તો
હા રાહુલબા, ઓયથી પડીએ તો ટપકી જઈએ સીધા ઉપર ભગવાનના ઘેર.
પડજો પડજો પડજો.
તાલા મને તો બીક લાગે, હું તો નહીં આવતો.
કેવું હોય આ દેખો, ચેટલું નેચું હોય અધર.
જો
હા હા, અરે નેચા તો ચેટલું નેચું ના ઉપરથી ચેટલું અધર લાગે.
ને શું તો
હા, કોઈ દેખાતું જ નહીં ને, પેલું
માર તો નહીં જવું.
ના આવ્યું કીધું પાણી હતું ના.
પડ્યું કોઈ દેખાતું. મારે ચશ્મા આવ્યો બા હમણાંથી. રાહુલબા ચશ્મા ભૂલી ગયો ક્યાં પાવ.
વાહ વાહ વાહ, તમે પડજો મારે.
રાહુલબા પેલી સાઈડ કેવું હતા?
એ સાઈડે આવું જ છે, હજુ તો બંધ જ છે બધું.
હજી બરોબર તૈયાર નથી જેવું જેવું ને.
ના,
અરે મને લાગે પ્રખ્યાત તો થઈ જ જાય સિદ્ધપુરમાં.
નંબર આવશે સિદ્ધપુરમાં.
કયું આવશે પેલો?
જબરજસ્ત નંબર આવશે ભાઈ.
ઓહો, પેલો નંબર આવશે.
રાહુલભા આટલે આમ બધું કમ્પ્લીટ દેખાય છે તો ખરા, કમ્પ્લીટ દેખાય.
હા, કઈ બા હો.
બીજું બા પેલી સાઈડ જવું કે ચાલશે?
હા, હેડો બધા ફરવા જ આયા તા, હું કરજો તારે.
ના જવું તો આટલે જોઈ લઈએ. બીજું તો
ના જવું ત્યાં તો તા.
તમારે જવું જ છે એવું કોઈ નહીં આપણે.
પેલબા તો બધા મંદિર જ છે.
રાહુલ તો કશું બોલતા નહીં. આપણે લાય ફરવા લાય ને આપણે અહીંયા કોઈ બોલો.
તમે જુઓ તો જુઓ કે
અરે રઘુબા ભોય ના પડી લે. બીજું બા રાખજો બા, રઘુબા દેવા.
તો હા, બેક મારીને તો નહીં આ ગયા તું આ.
ના ના યાર જોવા આવ્યો.
ચલો આગળ જોઈએ.
હેડો, આ બાજુ હેડો. મેં તો ફોટા ભગવાનના.
એટલે બીજું બા પેલા જવું, પેલા મેં પેલું દેખાય હો.
હા,
અમે આમ ઊંચા નાચું ઊંચા નાચું જો હો, ઊંચા નાચું ઊંચા નાચું જવું તા.
હેડો હેડો.
ઓહો જવું પડશે બીજું બા, લાગે એવું આપડે
હમ
પેલું જોયેલું મુક્તિ તો પેલું પેલું અમુ દેખાય રહ્યું મુક્તિ તો આમાં તાણ બધા બાળી રહ્યું.
જીવ એવું હે. શું વાત કરો, ઈકરું કરવાનું હોય મુક્તિ તો માં જવું પડશે બીજું બા જોવા માટે.
અરે આ મંદિર દેખાય ને એ કણ ગોગા મહારાજ નું મંદિર હે, પારસ પેપડી.
હા એવું હોય એમ.
હોવ
પેલા આ સિદ્ધપુરમાં પેલું ગીત તો હ પાસ ખબર પાસ
મારા મારા યાદ જ નહીં આવતો.
હા એવું કોઈ ગીત આ સિદ્ધપુરમાં ગોગા મહારાજ પખ્યા દીપા.
તો અમે તમારે શું યાદ આવે?
હા હા તો રાહુલભાઈ પેલા મુક્તિધામમાં ગયા બધું બાળી ભાઈ. બીજું બા જોવા જવું પડશે અમારે રઘુબર લાવવા પડશે માં હો બાબા.
પાવર આવવાના.
જીવવા દો કે બિચારો શું કરે મારો તમે
હા તો એમને એ વાત કરીએ રાહુલભાઈ, જવું પડશે જવું પડશે જોવા. જય એક જ કામ કે નહીં જવું. એક જ રાહુલ
એ ના જવાય જોવા,
રાહુલભાઈ એક જ રાહુલ તમને જોર આવે રાહુલભાઈ, મને લાગે હેડતા તમને હેડતા જોર આવે લાગે એવું મને.
ના જવાય યાર ઈકન જોવા. બધા બાળતા હોય ઈકન જોવા જવાય?
બોલો
હેઠ જોર નહીં આવતું કાળુભાઈ, ઈકન બાળતા
ના ના તમે કંટાળા છો, પણ લાયા તો પત્ર કંટાળી ગયા મને લાગે એવું રાહુલભાઈ.
મારે તો કોઈ કંટાળો નહીં આવતો. તઈ આખો દાડો કોણ તો આખો દાડો ફેવરે છો.
તો હેડો કે જવું હોય હેડો જઈએ.
એ ના જવાય, એ બધા બાળી એટલે ના જવાય કણ.
ચમ ના જવાય એટલે? ઓ તમે તો રિવર ફ્રન્ટ બધા કે લઈને પોકે ગયા આવું થી લે.
ચક્કર આવ્યું ને તને.
અલા લપસાઈ ગયો પગ.
આ ગરમી ના ગરમી માથા ની ચડી છે બીજું બા.
ના ના, આ માટી જુદી, આ ધામ પગ પર રહી.
એવું એમ ઢામ પગ ફસાઈ ગયા હું વાગા ના પગ પથ્થર ચલા બધા પડ્યા મોટા મોટા.
તા
કાકા
તું કે જતો સીધો જાય.
થાક લાગ્યો.
તું બધા હેરાન કરવા કર આય ના કઈ જતો તાર બારા બાજુ તો જાય. ઓય કન બાઈક ની ચાવી અંદર ચાવી હજાર ઉપર પડી જાય.
બાઈક ની ચાવી આપો.
તારા પગ પકી પેલા બાઈક ઉપર.
તું બાઈક ને બાઈક તોડી નાખ્યું મોટું અને બાઈક ની ચાવી અંદર જાય કે જતો રે.
તમારો પોકી તમને બાઈક આવડો આવડો બાઈક બધા બધા બાઈક ના નામ બોલજો.
મારે તો પકી જ જઈને જાન. બધો બાઈક આવડી મને તો. તાણ મને નહીં આવડતો બાઈક નું. તને આવડી?
ઓ
ચલાવી તો શું નો તો કે ના આવડતો.
એ એ એ એ લે આ લો લો તો લે આ
જો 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 ઓ આ ટ્રેક્ટર ના વ્યક્તિ જો હેડી વગર દેખો ખાલી. હા કેવું છે? મજા મજા. હા ગુચકો મારું લે બીજું ભાઈ અરે તારો બાપ લો બો મને બોલશે તારો બા ઘેર કે તું હોય કે શું કરી?
લે પટી જાવ લે એટલે મુક્તિ તો પહોંચરો પાવ. છોકરા ઓમરે ઓમરે
હવે તારું કોને શું કોમ કોમ નહીં હોય કન.
આ બાજુ હેડો ને તો મુક્તિ બાજુમાં જ છે પાવ ડાયરેક્ટ આ
હા કોઈ કશી ના થાય આપણને. હું તો હમણાં હાલ ગુચકો મારું બોલે બોલો મારું મારું
રે નહીં મારો ર્યાદો ર્યાદો તારો તમે આ બધા ઉતરે જ ગોટ ખાલી.
આપણે બીવાતા નહીં પાવી છું બા.
ના એ વાત સાચી આમ તો
આપણા પગ મજબૂત કોઈ જેવા તેવો છે.
લેવા આવી ગયો.
પેક મારો જો કઈ બાજુ
પેક મારો તારો બા હોય આવી ગયો હોય તે પેક મારો.
જવું
રઘુબા નક્કી નહીં પાવ.
મસ્ત જગ્યા હો.
અલે આપણો દર હશે.
હું મસ્ત જગ્યા. પડો પડો કે પડો.
રાહુલ બાબુ કહે તમે ધોતી બગાડી મારું.
તુતી બગડાતા ને તો ફરવા આયા તા ફરો કે તાનું આમ.
પણ આવું કરવા જાય ફરવા લઈને આયા? આવું કરવા પણ આ જોજો, આ ધોતી બોતી રેતી રેતી કર્યું તમે તો.
ઓવા આમ લક્ષણી ખોઈ હતી
ના ખવાય લપસોની કોકરા હી નકરા
ઉઠી લે
તો કોકરા એ
વાગી કોકરા.
કોઈ થયું નહીં.
બીજું જોવા બા મસ્તી મસ્તી
ઓલે
અલે આ ડોહા
ઉજી હોય મસ્તી.
કૂટી નાખો કૂટી નાખો.
લે મસ્તી ઉતરે લે ડોહા. આ ડોહા તો મસ્તી કરો વકરાઈ.
કોણ મસ્તી ઉજી. આ જોજે આ ડોહો આ ડોહો વિફર્યો.
હા લે રાહુલભા તમે તો જબ્બર મજાક કરો પા. અરે વગાડ છે બીજું બાણ.
અરે કૂટી નાખ્યો લે અમે બે લે આવા તને.
લે પેલા બીજું બા વગાડી
શું કૂટી નાખે?
આવતો રહેજે હવે આવતો રહેજે રઘુ આવતો રહેજે. પકડ ઓટોડિયા પકડ
નાખી દે પેલી બાજુ વરાજે.
બે હાથ પકડજે, બે હાથ પકડ.
પકડ પકડ.
બરાબર ટોટિયા પકડું.
લે રવા દે લે રવા દે લે પેલા ડોહા મહિના છે લે.
કો લપસોણી કો હવે તમે કો લપસોણી
ખો લખણ ખો
ના તમે પેલા કોટા
ના અમને લપસોણી ખવડાવો.
નાઈ દે પાવ બે બેન.
એ બીજું વાત તો ના હોય તો પેલા કોટા આમ નાખો આવ્યો કોટા પેલા ખબર પડે બાગીર કોટા એટલા હવે ખબર પડશે.
કોટા પેસી ને તાણો ખબર પડે.
આ મજાક કરી ને તમારે બે ડોહાણી.
હો અલે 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 એ એ એ રઘુ એ રઘુ
એટલે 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 રાહુલ વાચમ લડો આવી ગયા. શું કરો તમે તો એ
તમે મને કોટમ નાખવા વાત કરો.
ઓનો ઉપર ફેંકી નાખો અંદર.
કોના
વાના વાના તારો કા ફેંકવો
નકર તમે ફેંકી દે.
જો ભત્રીજો એવો જ છે, મારા જેવો જ છે.
હોય હજુ જો છોકરો હજુ જો પથરી
નાઈ દે પાવ ભત્રીજો તમારે.
ભત્રીજો ખતરનાક કોઈ જેવો તેવો આપણો ઓછો.
પેલો જો ગોડો તો ખોવાઈ ગયો.